Dhunai Rukmavati નદી અદ્ભુત નજારો અને નદી બહુ કાંઠે વહી રહી છે તો પાંચ સાથે મોજૂદ થઈ માધુભા. માધુભા ના એ વિશે બહુ શબ્દ જોજા.
ઘણી ના દો હજાર બાવીસ में ત્રે વખત તારા ઓગળ્યો અને ત્રેવીસ में ત્રે ફૂટ અધૂરો રહી ગયો અને આજ વરી પાછો ચોવીસ में પાછો ડેમ ઓવરફ્લો કાલ થઈ ગયો હે. રાત જો વરસાદ અને વાવાઝોડો ઘટજો એટલે એટાણે ડેમ ઓવરફ્લો ફૂલ હે. નદી જો પાણી પણ ચીકર વઞે તો એટલે મેણી કે નમ્ર વિનંતી કે ખોટો કેડા નદી નાળે में કોઈ ખોટો રિસ્ક કરી ન અहिड़ी ખાસ મુંહિંજી ગામ જે અગ્રણી તરીકે આઉં મેણી કે અપીલ કરિયાં થો.
ॿियो माधुभा आनंद जी લાગણી મળી થઈ અને ગ્રામવાસી મળ્યા એન વિશે કંઈ જોજા બહુ શબ્દ.
ગામ जी मिड़े ગામ में લહેર आहे અને ગામ જો મિड़े મેઘ લડ્ડુ બનાવે અहिड़ी મુંહિંજી ઈચ્છા आहे અને મેણી કે અॼु न त સવારે ટાઈમ મિલે त તારા કે વધાલા હલંદાસીં.
હેમુભા પા બેરા હેમુભા ના એ વિશે બહુ શબ્દ જોજા કે
ના એને મડ મડ આવી જાય. એટલો વરસાદ થયો, કેટલા વરે થયા, ત્રણ વર ઓગણ્યું પડતર રહ્યું અધૂરો ને હે વરસાદ માન માન વરસાદ ના આવ્યો હોય.
હલતા ગણપણ ને હોચીંદો વધો સામે હલો બધા
આજ બહુ ખુશી છે ગામ કે સજો ગામ આને અચે તો ના ઢોલ વાં સાસા ખણી બતાવેલા
ઈ નેરી શકો તો અદ્ભુત નજારો ધુણઈ નદી જો.
તે આમ ટેટો ને હા આવ્યો છે પાણી રોડ માં
કેજો ને રે
રૂકમાવતી નદી બહુ કાંઠે વહી રહી છે સતત.
આ ઈ જ કે ભાઈ હરદેવ આયો, હરદેવ કેટલા આવ્યો ના કરે વો કે દી સતો ને ના ને પાણી
હા, ખાવા જો વેલો આવ્યો છે.
આ ઈ જૂનો પા ચોથે છે હોવાનું યો તે પાણી જૂનો પા ચોથે વેલા આયા ને હોવાનું યો તે પાણી ઘટી ગઈ એટલી મેં વચદી ભલા ના ના વચદી વરસાદ વરસાદ ચાલુ હુંદી તો વચદી અમે.
આ સાથે સાગર ગોસ્વામી. સાગરભાઈ આજે બહુ શબ્દો મેં આજે સ્ટાઇલ में જોજા નદી વિશે એડી કવિતા થઈ હોય ને.
ના, પા એકડી રીતે કચ્છલા કરીને વરસાદ વરસે એવું સારો જ કમાય, પણ પાવટે હેન ફેરે આખે કચ્છમાં તો અતિ ભારે વરસાદ આવ્યો. એટલે પેલો તો મળે નદી નાળા આવી ઓનથી થોડાક છેટા રે નાય વને મળે પાલા કરી ગામ વાળા કરીને હર્ષની લાગણી હે. પણ વરસાદ લા એકડી કવિતા હે કે ચારે બાજુ ગામ ગામ વરસાદ પડે છે, નાચી ઉઠ્યા ઠામ ઠામ વરસાદ પડે છે, મનના સૂકા રણમાં એક છોડ ગુલાબી ફૂટ્યું રે વરસાદ પડે છે, માટીની સુગંધે મુજને મુજકાનેથી લૂંટ્યું રે વરસાદ પડે છે, આડા અવડા વાંકા ચૂકા રસ્તા થયા છે બંધ એવો વરસાદ પડે છે, એ તો મુસળધાર વસે કે એણે કીધો અંત મને વરસાદ પડે છે, જાણે કે નૈનોનો તારો મારા પર ઠંડો આ વરસાદ પડે છે, જાણે કે તું ને હું રસ્તાની વચ્ચે ને વરસાદ પડે છે, ને મનના સૂકા રણમાં એક છોડ ગુલાબી ફૂટ્યું રે વરસાદ પડે છે, માટીની સુગંધે મુજને મુજ મુજકનેથી લૂંટ્યું રે વરસાદ પડે છે. તો અहिड़ो ધોધમાર વરસાદ आहे ऐं नेरी सघो था पंहिंजे dhunai ગામ जी नाय कहिड़ी वञे थी। अहिड़ो कच्छ में मिणी डैम जो ना जो हाल आहे, એટલે વરસાદ હું લાભ પડે ને ખરાબ પડે।
Thank you સાગરભાઈ, આજી રચના ખૂબ જ સરસ. એ નદી નજારો લગભગ બહુ ફૂટ મથા પુલ મથા પાણી વને તો.
હા, વાત દો અને વરસાદ ચાલુ થઈ જાય ને.
બાકી બી ચાલુ તું પહોંચતું.
એ છોકરા, હાલો પોઠિયા ઉભા રહો તા. ફોન કરો, ઉભા રહો થોડો, પોઠિયા ઉભા રહો. બાપા છેકડો ખડી આય.
પાણી પાટુકી ન મિલે પાણી દો ટ્રાય કરી અત્યારે જામ ઉઠી.
ખેતુભા ગુરસા નદી વિશે કોર લાગે તો આગે નેરલા આયા આયો, મજા અચી વઈ.
આના બાપરા થઈ ગયા.